Vadodara ના અવાખલ ગામે છેલ્લા 35 વર્ષથી નવયુવક મંડળ દ્વારા અવનવી થીમમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે પણ જંગલ થીમ પર ગણેશજીને ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ દાદાને બિરાજમાન કરાયા. જંગલ થીમ પર બનાવાયેલો ગણેશ પંડાલ આખા જ પંથકમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. અવાખલ ગામના બસ સ્ટેન્ડ પાસે ભવ્ય પંડાલ બનાવાયો. અવાખલ ગામમાં 10 દિવસ પંડાલમાં બિરાજમાન ગણેશજી સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને ઈચ્છા મનોકામના પૂર્ણ થવાના ઘણા કિસ્સાઓ બહાર આવ્યા છે. 10 દિવસ દરમિયાન ગણેશજીની મહાઆરતી કરવામાં આવે છે, જેમાં આસપાસના ગામના પણ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે.
આ અવાખલ ગામના નવયુવક મંડળ દ્વારા આયોજિત કરેલા ભગવાન ગણપતિની પૂજા, આરતી અને થાળ અને રોજ જ અહીંયા ભક્તો કરે છે. દરરોજ 10 દિવસ ભગવાનની પૂજા અને આરતી કરીએ છીએ. અહીંના ગામના બધા ભક્તો મળીને ભગવાનનો ટેકો કરીને વિદેશ અને આગમનની કરે છે અને ભગવાનની શ્રદ્ધા અને અર્ચના કરીને બધાની મનોકામના પૂર્ણ થાય છે.
સુરતના ઓલપાડના કરમલા ગામે કાળા તલમાંથી બનાવેલ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા ગણેશ ભક્તોના આકર્ષણનું કેન્દ્ર બની છે. દર વર્ષે અહીંના ગણેશ ભક્તો પર્યાવરણ બચાવવાની અલગ અલગ થીમ પર શ્રીજીની પ્રતિમા બનાવતા હોય છે. ચાલુ વર્ષે કાળા તલમાંથી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિ બનાવવામાં તેમને 5 દિવસનો સમય લાગ્યો છે. 4 ફૂટ ઊંચી અને 15 કિલો વજનની શ્રીજીની કાળા તલમાંથી બનેલી આ પ્રતિમાના દર્શન કરી ભક્તો પણ ધન્યતા અનુભવે છે.